સોશિયલ મીડિયામાં છરી જેવા ઘાતક હથિયારો સાથેની પોસ્ટ મૂકનાર ઈસમને ભાવનગર એસઓજી પોલીસે કાયદાનું ભાન કરાયું.
સોશિયલ મીડિયા પર છરી સાથે પોસ્ટ કરનાર શખ્સને પોલીસે ઝડપી પાડ્યો, કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. સોશિયલ મીડિયા પર ઘાતક હથિયારો સાથેની પોસ્ટ મૂકી ભયનું વાતાવરણ ઊભું કરનારા ઇસમો સામે ભાવનગર પોલીસની સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઝુંબેશના ભાગરૂપે એસઓજી ટીમે કુંભારવાડા અક્ષર પાર્ક સોસાયટી, ભાવનગર ખાતે રહેતા રામદાસ સોલંકી નામના એક ઇસમને છરી જેવા ઘાતક હથિયાર સાથે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકવા બદલ ઝડપી પાડ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, રામદાસ સોલંકી નામના શખ્સે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર છરી જેવા હથિયાર સાથે પોતાની તસવીરો અને વિડીયો પોસ્ટ કર્યા હતા, જે સમાજમાં ભય અને અશાંતિનું વાતાવરણ ઊભું કરી શકે તેમ હતું. ભાવનગર પોલીસની સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિઓ પર સતત નજર રાખવામાં આવે છે. રામદાસ સોલંકીની આ પોસ્ટ ધ્યાનમાં આવતા જ સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી અને એસઓજી ટીમને જાણ કરી હતી. એસઓજી ટીમે તુરંત જ તપાસ હાથ ધરી અને રામદાસ સોલંકીને ઝડપી પાડ્યો હતો. News nine Gujarati, Bhavnagar.
Ramdasbhai Mansukhbhai Solanki, અક્ષર પાર્ક, કુંભારવાડામાં રહેવાનું. મેં છરી સાથે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મેકેલો. પછી હું છરી સાથે ઇન્સ્ટાગ્રામમાં કોઈ દી વિડીયો નહીં મેકું. સર સાથે હું માફી માંગુ છું.
આ હતા અત્યારના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.